નમસ્તે મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા સેભર ગોગા મહારાજના મંદિરે, જે પાલનપુરથી માત્ર બત્રીસ કિલોમીટર અંતરે આવેલું છે. મિત્રો, આનું લોકેશન આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તમે જોઈ લેજો. આ મંદિર ખૂબ લોકપ્રિય અને પ્રચલિત છે. તો ચાલો મિત્રો, તેની મુલાકાત કરીએ.
હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વડગામમાં. વડગામમાં આવેલું છે સેભર ગોગા મહારાજનું મંદિર. તો મિત્રો, આજનો આપણો વ્લોગ હશે સેભર ગોગા મહારાજના મંદિરે. તો ચલો મિત્રો, તમને વ્લોગ દેખાડીએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોગા મહારાજ મંદિર સેભર ગોગા. તો મિત્રો, આપણા પાછળના ભાગમાં આવેલું છે ગોગા મહારાજનું મંદિર. તો મિત્રો, આપણે અહીંયા આવે છે જૂના મંદિરે. સૌપ્રથમ આપણે જૂના મંદિરે આવ્યા. જૂના મંદિરે દર્શન કર્યા પછી આપણે જઈશું નવા મંદિરે. એ મિત્રો, હવે આપણે જઈશું અંદર એન્ટ્રી કરીશું. ચલો મિત્રો, ત્યાં જઈએ અંદર.
આ ગોગા મહારાજ મંદિર હોય હોય શરૂ છે. જે વખત મીરખોના ગામ બાજુ આખું મોટું શહેર હતું, શહેર શહેર, એ શહેર મીરખોના બાજુ હતું, મીરખોન ભજન બાજુ હતું. પછી એના ચેડી બાપાનું મંદિર નાનું હતું. આગળ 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 બાપાનું મંદિર મોટું થયું. હા, આજે દરેક દર્શન કરાવવા ગોગા મહારાજના આવે છે.
હમ
પેલા ગોગે જો ભોજન ચાલુ છે અને આ ગોગે ખાલી દર્શન કરવા માટે છે.
હમ આ જૂનું મંદિર ને પેલું નવું મંદિર.
આ જૂનું મંદિર, એ નવું મંદિર. હા, ભોખરી સનાભાઈ મોડાભાઈ.
હા, તમે કયા ગામના? અહીંયા શું નામ કાકા તમારું? હા, ખૂબ આભાર કાકા તમારો, આપણે વિડીયોમાં બોલ્યા, મને ખૂબ સારું લાગ્યું.
હા, ભગવાન મોહન.
આ જૂનું મંદિર. હા, આ જૂનું. જય ગોગા મહારાજ.
જય જય.
તો મિત્રો, આપણે આ કાકા સાથે વાત કરી અને મંદિર જાણ્યું. તો મિત્રો, હવે આપણને જઈશું નવા મંદિરે, જે આવેલું છે આગળના ભાગમાં, જે આપણે જાણ્યું છે, કોઈક લોકેશન કીધું છે એ પ્રમાણે જઈશું.
Losing time, I'm fading fast. I just wanna make it last. Try to let go of the past. I close my eyes, embrace the blast.
તો મિત્રો, આપણે final પહોંચી ગયા છે નવા મંદિરે.
Sleepless nights and headaches stack.
આ છે પાછળના ભાગમાં જોઈ શકો છો, આ છે ગોગા મહારાજનું નવું મંદિર, કે જે આપણે સેભર શ્રી સેભર ગોગા મહારાજ સેવા trust દ્વારા ચાલિત છે.
Restlessness to hell and back. What's my purpose? What do I grab? A slippery surface, a heart attack.
તો ચલો મિત્રો, આપણે ત્યાં અંદર જઈશું હવે.
મિત્રો, આ મંદિર ખૂબ જ જાણીતું અને પ્રાચીન માનવામાં આવે છે. મિત્રો, અહીં દર પાંચમના દિવસે ઘણા બધા ભક્તો દર્શન માટે આવે છે અને નાગપાંચમના દિવસે અહીંયા ખૂબ મોટો મેળો ભરાય છે. મિત્રો, આ મંદિરની ખાસિયત એવી છે કે મંદિર ઉપર ગોગ દાદાની કોતરણી કરવામાં આવે છે. તમે મંદિર જોશો તો મંદિરના ઉપર, આખા મંદિર ઉપર ગોગ મહારાજની કોતરણી કરવામાં આવે છે અને મંદિરની બાજુમાં એક મોટો પીપળો આવે છે. પીપળા નીચે ગોગ દાદાને વિરાજમાન કરવામાં આવે છે. મિત્રો, આ મંદિર ખૂબ જ મોટું છે. મિત્રો, આપણે મંદિરની મુલાકાત હવે આગળ લઈશું.
તો મિત્રો, આપણે અહીંયા મંદિર દર્શન કરી નાખ્યા હતા અને અહીંયા જ આપણે જાણ્યું બધું વસ્તુ.
તારા
અને હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ આગળના ભાગમાં. તો મિત્રો, આપણે જે રૂમમાં ગયા હતા તે આરામ ગૃહ હતો. તો મિત્રો, આ આરામ ગૃહ પર ખૂબ સારી સવાલ વાત હતી કે ત્યાં સંપૂર્ણ રામાયણ દર્શન આપેલું છે, કે જે દિવાલ હતી એ દિવાલ પર સંપૂર્ણ રામાયણની ચિત્ર દ્વારા દર્શાવવામાં આવેલું છે. મંદિરના અંદરના ભાગમાં આવેલું છે નાગેશ્વર મહાદેવનું મંદિર, જે મંદિરના અંદરના ભાગમાં આવેલું છે કે જ્યાં મહાદેવ વિરાજમાન છે. તો ચલો મિત્રો, ત્યાં જઈશું અને તમને મંદિર દેખાડીએ. અને મિત્રો, અહીંયા ભોજન પ્રસાદનો પણ લાભ મળે છે, કે તેના માટે તમારે સાડા દસ વાગ્યાથી મોડીને એક ત્રીસ સુધી અહીંયા તમને લાભ મળે છે. સાડા દસથી એક ત્રીસ સુધી તમે ભોજન સમારોહ લઈ શકો છો. તો મિત્રો ચલો, આ છે તમને દેખી શકો નાગેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, આ છે નાગેશ્વર મહાદેવ મંદિર, જ્યાં મહાદેવ વિરાજમાન છે. તો મિત્રો, ખૂબ જ સુંદર જગ્યા છે, પહાડો વચ્ચે આવેલું છે શ્રી ગોગા મહારાજનું મંદિર, સેભર ગોગ જેને તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ખૂબ પ્રચલિત મંદિર છે. અહીંયા નાગપંચમ અથવા તો પંચમના દિવસે ખૂબ જ પબ્લિક અહીંયા દર્શન માટે આવે છે. હમણાં જ આપણી સાથે આવ્યા હતા ઘણી બધી મિત્રો અને ઘણા બધા લોકો દર્શન કરવા આવ્યા. આપણી મુલાકાત થઈ અને આપણે એમના વિશે જાણી, બધું વાતચીત કરી મંદિર વિશે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા જ વિડીયો માટે અમે ફોલો કરતા રહો. અને તમે જો નવી જગ્યા કોઈ જાણતા હોય તો અમે જરૂરથી જણાવજો કે જે તેથી અમે ત્યાં પણ આવીએ અને ત્યાં મુલાકાત કરીએ.